વડોદરાની કુખ્યાત ચુઈ ગેંગની સામે ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયો છે. આ ગેંગના સાત માથાભારે શખ્સોની સામે કુલ એકસો અઠ્યાવીસ ગુના નોંધાયેલા છે. હત્યા, હત્યાનો પ્રયાસ સહિતના ગુના નોંધાઈ ચૂક્યા છે. બે દિવસ પહેલા પણ પાણીગેટ વિસ્તારમાં વર્ચસ્વ જમાવવાના પ્રયાસ કર્યા હતા. આરોપીઓની મિલકતની સામે પણ કાર્યવાહી થશે.
આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો અઠ્યાવીસ ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં, જે અંતર્ગત ખૂન, ખૂનની કોશિશ, રાયોટિંગ, ધાક ધમકી આપવી, અપહરણ, પ્રોહિબિશન સહિતના ટોટલ એકસો અઠ્યાવીસ જેટલા ગુના દાખલ થયેલા છે. એમાં સૂરજ ઉર્ફે ચુઈ રમણ કહાર, કે જે વડોદરાનો રહેવાસી આજવા રોડનો, એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે. કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં બત્રીસ અને અન્ય જે આરોપીઓ છે એના વિરુદ્ધમાં પણ ચૌદ આઠ અને એમાં પ્રદીપ ઉર્ફ ઠક્કર એના વિરુદ્ધમાં સાડત્રીસ ગુના દાખલ થયેલા છે. આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ પાસા અને તડીપારની કાર્યવાહી પણ થઈ ચૂકેલી છે અને આમની જે ક્રિમિનલ એક્ટિવિટી છે એને કંટ્રોલ કરવા માટે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.